ભરૂચ એલસીબી ટીમ અંકલેશ્વર વિસ્તાર પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન માહિતી મળી હતી કે એક લાલ કલરની અશોક લેલન્ડ ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુરતથી ભરૂચ તરફ જનાર છે. જેથી એલસીબીની ટીમ એક્શનમાં આવી નર્મદા ટોલ નાકા ઉપર વોચ ગોઠવી દેવામાં આવી હતી. આ સમય દરમિયાન માહિતીવાળી ટ્રક આવતા તેને રોકી ટ્રકની કેબિનના ઉપરના ભાગે તપાસ કરતા પશુઓના સૂકા ઘાસ નીચે સંતાડેલા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દારૂની નાની મોટી બોટલ તથા બિયરના નંગ આઠસો પાંસઠ કિંમત ચુમ્મોતેર હજાર તથા મોબાઈલના બે કિંમત રૂપિયા દસ હજાર તથા ટ્રકની દસ લાખ તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર તથા સૂકું ઘાસ આશરે નવ ટન કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર મળી કુલ મુદ્દામાલ અગિયાર લાખ ઓગણસિત્તેર હજારના મુદ્દામાલ સાથે બનાસકાંઠાનો ઇશ્તિયાક હનીફ નેદરિયા અને મોહમ્મદ અકબરભાઈ સિપાઈની ધરપકડ કરી હતી. પોલીસે બંને ઇસમોને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.